નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, મારું નામ હેમા છે. હું એકવીસ વર્ષની છું. હું ખૂબ જ સુંદર છું. હું કોલેજમાં અભ્યાસ કરું છું. હું યુનિવર્સિટીના બગીચીમાં બેઠી હતી. હળવો પવન અને પાંદડીઓની ખડખડાટ વચ્ચે પોતાની ડાયરીમાં લખી રહી હતી. તાજેતરમાં ખાસ કોઈ ઘટનાઓ ઘડી નથી, પણ હંમેશા જીવનમાં થોડી મીઠી અને અજીબ લાગણીઓ શોધતી રહેતી. એ સમય રાજ પોતાના કેમેરા સાથે પાર્કમાં આવ્યો અને તેની નજર મારા પર પડી. તેનું સ્મિત જોઈને હૃદયમાં નરમ લાગણીઓ જાગી. વિશાલે શરમથી કહ્યું, શું હું તમારો ફોટો લઈ શકું? મેં કહ્યું, હા, કેમ નહીં? તમારી શોખી દુનિયામાં મારે પણ જોડાવું છે. આટલી સામાન્ય વાતથી અમારા દિલમાં એક નમ્ર લાગણી ઊભી થઈ, જે ધીમે ધીમે વધારે ઘેરાઈતી રહી. અગાઉના દિવસોમાં લાઇબ્રેરીમાં મળવા લાગ્યા. પ્રોજેક્ટ પર કામ કરતા, હાસ્ય અને મીઠી વાતો થતી રહેતી. રાજે ક્યારેક મને પેન પકડાવી કાવ્ય લખાવતો તો હું તેની નરમી અને સમજદારીમાં ખોવાઈ જતી. એક દિવસ વરસાદી બૂંદો પડી હતી. બગીચીમાં બેઠા રાજે મારો હાથ પકડ્યો ને કહ્યું, તું મને ગમે તે પણ મને ભૂલાતી નથી. સમય પસાર થતો ગયો અને વીકેન્ડ પર અમે કફેમાં મળ્યા. હસવું, રમવું, દિવસની વાતો વહેંચવું અને એકબીજાની સાથે સમય પસાર કરવો અમારી મીઠી રૂટીન બની. એક સાંજે બગીચામાં ફૂલોની વચ્ચે બેઠા ત્યારે રાજે કહ્યું, તમારી બાજુમાં હું શાંત અને ખુશ છું. મેં હસીને જવાબ આપ્યો, હું તમારી બાજુમાં સુરક્ષિત અનુભવું છું. રાજે મને ફોટોગ્રાફી માટે પાર્કમાં બોલાવી. ફૂલોની સુગંધ અને સાંજના રંગોમાં અમે એકબીજાની આંખોમાં ક્યારેય નહીં ભૂલાતી વાતો જોઈ. ચાંદની રાત્રિમાં રાજે મારા હાથને હળવા સ્પર્શથી પકડ્યું. તમારા હાથમાં મારા હાથ હોવો એ જ મારી ખુશી છે. મેં હસીને પોતાના હાથ એના હાથમાં સમાઈ લીધા. સમય પસાર થતો રહ્યો. અમે દરેક નાની વસ્તુને યાદગાર બનાવી. રાજે મને ગિફ્ટ આપી. મેં હસીને કહ્યું, તમારા માટે મારા દિલમાં હંમેશા જગ્યા રહેશે. યુનિવર્સિટી પૂરું થતાં તેને વચન આપ્યું કે દરેક મુશ્કેલીમાં સાથે રહેશે. એક દિવસ રાજે મને પર્વતીય વિસ્તારમાં ટ્રેકિંગ માટે બોલાવી. પર્વતોની હવા, ઊંચી ચોટીઓ અને હળવા પવન વચ્ચે અમે બંને એકબીજાને નજીક અનુભવ્યા. ઝરણામાં બેઠા રાજે મને કાનમાં હળવી રીતે કહ્યું, મને તારી ખામોશી પણ ગમશે અને તારી હસતી આંખો પણ ગમશે. મેં હસીને જવાબ આપ્યો, હું તમારી બાજુમાં શાંતિ અને પ્રેમ અનુભવું છું. અમે બંને એકબીજાને ફોટો માટે પોઝ આપ્યા, હસ્યા, રમ્યા અને પર્વતના સુંદર દૃશ્યોમાં પ્રેમની યાદો બનાવી. હવે રોજિંદા જીવનમાં નાના નાના મોમેન્ટ્સ પણ વિશેષ બની ગયા. ચા પીતા, પુસ્તક સાથે બેઠા અને એકબીજાની આસપાસ હાસ્ય અને મીઠી વાતો કરતા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.